દરવાજે ટાઈટ થઈ ગયો જો, ચડી ગયો જો. વરસાદ ચાલુ જ છે, ઠમ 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 ઠમ, બંધ રહેતો જ નથી. હાલો દોસ્તો, નાસ્તો કરવા સવાર સવારમાં હીરામણ ઘર ઘી ને રોટલી. ઘી છે જોતા જઈ કે વરસાદ તાણી તાણી નો ભાઈ. તો દોસ્તો આવી ગયા છે ચીખલી ને ચીખલી જો ગાડી લઈને આવી ગયા ભરવા પટેલ એગ્રીકેટમાં. જો આ પ્લાન છે પટેલ એગ્રી. જો અમે હે ને 40 લાખનું નથી, 70 લાખનું. હા, હાલો દોસ્તો જમવા માટે. જો દૂધમાં સેવ મસ્ત. જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આજે ભાઈ થઈ ગયા છે ટનાટન રેડી ધન નાઈ ધોઈ, કારણ કે જવાનું છે આજે પાછા વળી ગાડીમાં. આજે 2 દિવસ તે ઘરે હતા અને ઘરે હતા તો સ્ટોરી બનાવી ને એવું બધું કામ કર્યું હતું અને હવે નીકળીએ ગાડીમાં. તો જો ભાઈ થઈ ગયા છે રેડી ટનાટન. આ રહ્યો છે ઝીણકો, એટલે મોઢું ખાલી દેખાય, બાકી વધારે તો કંઈ ના દેખાય. તો દોસ્તો હવે નીકળીએ અને અત્યારે થોડુંક નાસ્તા પાણી કરી લઈએ. મેડમ નાસ્તા પાણી બનાવે છે, નાસ્તા પાણી બનાવી લઈએ પછી ખાઈ પીને નીકળી જશું, બરાબર ને? આ તો મેં કીધું ઘરેથી આજે વિડીયો સ્ટાર્ટ કરતા જઈએ. અને વરસાદ તો ચાલુ જ છે. જો કે અહીંયા તમને બતાવું મારું બાલ્કની, દરવાજા ટાઈટ થઈ ગયો જો, ચડી ગયો જો. વરસાદ ચાલુ જ છે, ઠમ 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 ઠમ, બંધ રહેતો જ નથી. અને અમારે તો ગામડે પણ વરસાદ જોરદાર છે. ગામડે વરસાદ બહુ છે, અતિશય આજે વરસાદ પડે છે ગામડે. હમણાં પપ્પાનો ફોન આવ્યો હતો, શીતલબેન ને એ બધાએ ફોન કર્યો હતો કે વરસાદ બહુ પડે છે એ કે. એટલે અને બંશીબેન સુતા છે એટલે હુવા જઈએ. હવે અત્યારે અહીંયા વાતું નથી કર્યું ને કંઈ ઉઠી જશે ને વાગી ગયા છે ને. અમારે ઘડિયાળ નથી પાછી, ઘડિયાળવાળો મોટો ડખો છે. તો વાગી ગયા છે 8માં 10ની વાર છે ને હવે નીકળીએ ફટાફટ, કારણ કે ભાઈએ ભાઈ આવી ગયા. ભાઈએ ભાઈ ગાડી ખાલી કરવામાં છે મહારાષ્ટ્રમાં અને આપણે હવે નીકળીએ, કારણ કે એક કાલે વિડીયો એડિટ કર્યો અને 2-3 સ્ટોરી એડિટિંગ કરી, બરાબર. એટલે હવે એ સ્ટોરીઓ તો એકાત્રા એકાત્રા 2 દિવસ નાખશું એ રીતે ધીરે ધીરે વિડીયોમાં ટ્રાય કરીએ. હવે લગાતાર તમે લોકો સપોર્ટ કરતા રહો આવો નવો તો વિડીયો નાખવાની. હાલો દોસ્તો, નાસ્તો કરવા સવાર સવારમાં હીરામણ ઘર ઘી ને રોટલી. ઘી છે આપણે અહીંયા બનાવેલું અને અહીંયા ગોળ.
આ ગોળ અને રોટલી ગરમા ગરમ ને ઘી ગોળ, મસ્ત મજાનો. હાલો દોસ્તો, જમવા માટે ઉગ્યાઓ બધો જઈ શિરામણ કરી લઈએ, બરાબર? ઘી ગોળ જમાવટ છે ભાઈ. જોરદાર વરસાદ ચડ્યો છે અને વિજય ઊભા છે. કલાક દોઢ કલાક થઈ ગઈ છે વરસાદ કે છે મારું કામ હવે આવવાની તૈયારી થઈ ગઈ છે અને વાહન કંઈ મળતા નથી, જવું છે ચીખલી. વાગ્યાનું ઊભા છે, બેઠા છીએ અને આપણી માણકી કોડી તૈયાર છે એમને
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ઊભી રાખી છે તૈયારીમાં. કોઈ ડમ્પર વાળો નીકળે તો ફટાફટ વાહન કરીને નીકળવાનું છે. કોઈ આવતા નથી ડમ્પર વાળા. કલાક દોઢ કલાક થઈ ગયા છે બેઠો ને હજી કોઈ નીકળ્યું નથી. હવે વરસાદ મસ્ત કાળું ભમર જેવું થઈ ગયું. હાલો જોતા જઈ કે વરસાદ તાણી તાણી નો ભાઈ, એ તાણી તાણી વરસાદ જો છે ને ધબધબાટી. અહીંયા આવવા માંડ્યો છે વરસાદ. ભાગી હવે કોકની દુકાન બુકાનમાં કરી ગઈ હવે. બાકી ગાડી બાડી તો આવી નથી કઈ. હા, નદી જાય નદી. હા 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 હા, પાણી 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 થઈ ગયું ભાઈ, દરિયો દરિયો. આપણે નીકળી ગયા છીએ, ગાડી ચડી ગઈ એક મસ્ત મજાનું ટેલર. હાલો દોસ્તો, જો અહીંયા ઉતરી ગયા અમે. હાલો શિવશક્તિના ટેલરમાં આવ્યા હતા, મસ્ત મજાના રોદા ખાતા ખાતા કા ભાઈ. અને હવે જઈ કેટલા ભાઈ ચા પાણી પીવું ને ત્યાંથી પછી નીકળ્યું, કંઈક વાહન વળી જુગાડ કર્યું અહીંથી. બાકી જો ધીરે ધીરે પડ્યા જાય. વરસાદ ભારે પડ્યો છે, જોજે નદીઓ નદીઓ છલી ગયો ભાઈ. તો દોસ્તો આવી ગયા છે ચીખલી ને ચીખલી જો ગાડી લઈને આવી ગયા ભરવા પટેલ એગ્રીકેટમાં. જો આ પ્લાન છે પટેલ એગ્રીકેટનો, અહીંયા રેતી બને છે, વોશિંગ જાય એમ શેડમાંથી વોશિંગ કરે, વોશિંગ કરીને પછી રેતી બને ને રેતીમાંથી અમને ભરી આપે છે. તો જો આ ગાડીઓ, ત્રણ ગાડીઓ અહીંયા લાગેલી છે, બે અહીંયા ને છઠ્ઠો નંબર મારો છે. હવે છઠ્ઠો નંબર છે ને માલ છે નહીં અત્યારે કાંઈ, હવે ક્યારે ભરાય જોશું. બાકી જો અહીંયા બેઠા છીએ પ્લાનમાં મસ્ત મજાના, બરોબર.
તો હવે બેઠા અહીંયા વેટ જોઈને ક્યારે પ્લાન ચાલુ થાય ને ક્યારે વારો આવે. અને ભાઈને લાગી હતી ભૂખ, તો રસ્તામાંથી નાસ્તો લેતો આવ્યો તો વડાપાઉં, બરાબર? વડાપાઉં જો અહીંયા ચટણી ને વડાપાઉં બે લેતો આવ્યો, ખાઈ નાખી. કારણ કે બપોરે સવારે નાસ્તો ઘરે ઘર ખાઈને આવ્યા. હવે ભૂખ લાગી, વાગી ગયા છે 2, જો 2 વાગી ગયા છે. એટલે આપણે હવે ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ થોડોક, એટલે હાલી જાય, બરાબર ને? તો આ જો અમારે પૂરા આવવા માંડ્યા છે, એકોકા એકોકા કરતા કરતા બધા આવી ગયા. બધા એકોકા એકોકા કરતા આવે છે, બધા લાઈન લગાડવા માંડ્યા છે, બરાબર? હાલો મળીએ હવે. જો અમે હે ને 40 લાખનો નથી, 70 લાખનો. હા
અટાણ લેવા જાય તો 70 વ્યાજ સહિત 70 લાખ થાય.
હા, 70 લાખનો ખટારો લઈને ખાવા આવ્યા.
70 લાખ નો ખટારો લઈને ખાલી ખાવા આવ્યો. હા,
હા, એ ઘટાઈ ગઈ. બધા 5-5 લાખ 15-15 લાખ ફોર વ્હીલર લઈને આવે, અમે 70 લાખની ફોર વ્હીલ, 70 લાખની ફોર વ્હીલ લઈને ખાવા આવ્યા છે.
આમાં 5 6 ફોર વ્હીલ તો અંદર હમાઈ જાય.
હવે કે જેમ જેમ જોડાય કે કા. હાલો જો અમે આજે જમવા આવ્યા છે આઈ માતાનું, જમી લઈએ. હા હા હા, આની કોમ જ બેસી. હાલો દોસ્તો જમવા માટે જો દૂધમાં સેવ મસાલા ને મગનું શાક ને પાર્ટી બેસી ગઈ બધી, કઢી રોટલી ને પચડ દેવા હે ને. હાલો બધા પૂગ્યા જમવા, પચડ દઈ નાખી દેરો બધો. જો અટાણે વેરું નથી કોઈને ખાવાની, એટલી ભૂખ લાગી ગઈ. કા વરસાદ તાણી તાણી ઝીકે છે ને, ભારી મજા આવે છે ખાવાની. હાલો જો દાયરો બધો જમીન નીકળી ગયા, હવે માણકી કરે અમારે ભાણે તૈયાર. જમકુડી અમારી. હાલો હવે ડાયરેક્ટ પાછા કોરીમાં હતા ત્યાં જ વરસાદ ઠમઠમ ચાલુ છે. હાલો ફૂલ એસી વાળી ગાડી હો અમારી. હાલો હાલો, કેટલું ભાડું ભાઈ? ભાડું ભાડું કેટલું?
મારું ઈચ્છા થાય દઈ દેજો ને આશીર્વાદ.
ખાવું ખાવું પીવું આશીર્વાદ.
ઓ ખાવું પીવું નાટા ફેરા. હાલો, આપણે 44 લાખ ના ગાડામાં ભાડા કરવાના. ઓ ઘડી જ લેવું હોય હવે.
હાલો હાલો
હવે વરસાદ થઈ ગયો, હવે ઉપાધિ નથી. વરસાદની મોજ. હાલો, હાલો બારાડીમાં ધુમાકા બોયલા.
હાલો, એ આય માતાને ખાઈ પીને નીકળી જાય હવે વહેલા. પણ ભાઈ, આ લાઇટું બાઇટું બંધ કરી દેજો તમારી. હાલો, આવી ગયા પાછા કોરીમાં ને કોરીમાં હજુ બંધ છે, વરસાદ ચાલુ છે અને અટાણે તો બધું અંધાર પટ દેખાય, એમાં કંઈ દેખાતું નથી. અને હવે આપણે વ્લોગનો કરી દઈએ એન્ડ, મળશું નવા વ્લોગમાં કાલે, બરાબર? અને અત્યારે આ વ્લોગનો એન્ડ કરી દઈએ ને કપડાં બપડા ચેન્જ કરવા જોઈએ, ભીના થઈ ગયા છે થોડા થોડા, એટલે નીંદર નહીં આવે. આપણે તો ભીના કપડાં હોય એટલે નીંદર ના આવે. અને હવે આપણે કપડાં બપડા ચેન્જ કરી અને સુઈ જાઉં. તમે પણ સુઈ જાજો અને બધામાં ખુશી મજામાં રહેજો. અને આ વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. બાકી નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે ને નાનકડે તમારા મિત્રોને અને બધાને શેર કરી દેજો. અને વ્લોગ કેવો લાગ્યો એ જરાક કોમેન્ટ કરી દેજો, બરાબર? ચાલો, મળીએ હવે નવા વ્લોગમાં. જય માતાજી, જય જય દ્વારકાધીશ.